રામાયણ છે ને રામાયણ છે કઈ જુદી દુનિયા ચિતરી નાખી જુદી હમણાં એક મોબાઈલ માં વિડીયો આવ્યો તો સરસ જો તમે કદાચ સાંભળ્યો હોય તો દશેરા નથી રાવણનો જે વિડીયો હતો ને એમાં બાપુ એ રાવણ જે બન્યો હતો ને એનું પૂતળું હતું અને એને હળગાવાનો હતો અને રાવણ બાપુ જે પૂતળું હતું ને એને રાવણનો નો વે પહેર્યો હતો ટૂંકમાં અને એક કોઈક રાજકારણ જેવો ભાઈ હતો ધોતી ને જબો ને માથે ટોપીને એવું પહેરીને આવ્યો તો આમ હળગતું બાણ લઈને રાવણ ને હળગાવવા એટલે ઈ એ જે રાવણ બન્યો હતો ને ઈ એને કહે કે એ મુરાખ તું મને હળગાવાયો તું હું મને હળગાવી હળગાવીશ ઈ કે હું સીતાજીને લઈ ગયો તે વાત પાકી છે એ મારી ભૂલ છે પણ સીતાજીને લઈ ગયા પછી મેં સીતાજીને કારા ગ્રહમાંય નથી પૂર્યા અને મારા મહેલમાંય નથી લઈ ગયો મેં એને સારામાં સારી પર્ણ કુટીમાં રાખ્યા હતા અને આ તમે કે આજ આ બિન્દાસ કે દીકરીઓ બેનની શેડતી કરે એ મારા દીકરા કે ખૂટિયા રખડે એમ રખડે એને નથી દેખાતું એને એ નથી દેખાતું અને ઈ કે મેં શિવની ભક્તિ કરી એટલે ત્યાં કરી છે તો તું મને હળગાવા આવ્યો મારી પાસે સંપત્તિ હતી એટલે તારી પાસે છે તો તું મને હળગાવા આવ્યો રામ લંકા ઉધી થકો કરાયો તારા ઘર ઉધી થકો તો કરાય પછી આવજે હળગાવા અરે બાપુ વિડિયો તમને ગો આપણે હબાક આવે ઓ વિડિયો બનાવ્યો અને મને બારે મહિના મારા નામનો કે તમે પૂતળું બનાવીને હળગાવો છો તમે હું માનો છો ફળગાવ્યા જેવા સાચી છે ભલા અત્યારે આપણે આ દાખલા જોઈએ દુનિયામાં આપણને એમ થાય કે નાનું ઘર હોય એની દીકરી હોય બાબુ ગમે ઉપાડી જાય મારી નાખે કટકા કરીને નાખી દે કોઈ ધણી નથી તમે જોવો તો ખરા કોની પાસે જઈને આ પીડાની વાત કરીએ અરે મારી દીકરી મને વાલી હોય તો હાંલા દીકરી બાબુ એને વાલી ન હોય કંઈક તો બાબુ ઈશ્વરનો કંઈક ડર હોવો જોઈએ ને ઉપયોગ ન થાય તો કંઈ કમસે કમ નડવાનું તો બંધ કરાય ને આપણે ભાવ બાપુ જીવન જીવવાની મજા આવે એવું છે પણ મને એમ થાય કે મને તો એમ કે મુસલમાન હિન્દુ બીજા મારે આજ આપણને મારવાના રામાયણ છે રામાયણ તમને મને તમને એક દાખલો આપો કે સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા એનું હરણ થયું રામાયણ કે છે ને સીતાજી બાપુ સતી હતા મિથિલા નરેશ ની દીકરી બાપુ રાવણ માંથી આમ દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ નો આ દુનિયામાં પડે એને બાપુ કેવી રીતે પડી ગયો છે એ આપણને સહન કરી છે કે બાપુ આ બેઠા છે ને આપણને બધા લક્ષ્મણ રેખા તો હોય જ બાપ ને દીકરા ને માં ને વહુ ને પત્ની ને બધા લક્ષ્મણ રેખા હોય એ લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો રાવણ મરી ગયા વ્યામ માં નો રહેતા ગામો ગાયમ છે આ રામચંદ્ર પરમાત્મા બોલું હરણ આવ્યું ને હરણ ને મારવા ગયા એ કે હોનાનું અણ હતું હવે હું એમ કઉ છું કે અત્યારે હોનાનું તો આપણે આપણે હોના ધણિયા નહીં હતા હોય ત્યારે આમને નહીં ખબર પડી હોય કે હોના હણિયા હોય પણ સંતો કે છે કે જે મોહની વાયે પડે ને એનું ઘરનું વાયે પતન જ થાય બાબુ મોહ વાયે પડવાની જરૂર નથી બહુ બાકી બાપુ આ દુનિયામાં કોઈ કંઈ હારે બંધાવાનું નથી ભજન છે ને એ જ તમારી મારી ભેળું આવવાનું છે બાકી જય ભગવાન માણસ જન્મે તેથી બે અઢી કિલો નો હોય હા ઢેજી હો વર જીવે મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય કાંઈ છે એની વાતમાં વચ્ચે ખોટા ઉપાડા લેવાના છે એટલા જ માટે સવારામ બાપા કહે છે બાપુ એક એક વાણીની બે કડી કરીને પછી વસંતભાઈ ને આપણે સાંભળવા છે સવારામ બાપા કહે છે આ દેહ ની મેં હમણાં કીધું ને બધા નાચ ચાલી ને બેઠા છે પણ આ દેહ ની દશા મટી જાય ને દરબાર દરબાર મટી જાય કોળી કોળી મટી જાય રૂપૂત રૂપૂત મટી જાય પછી ની વાત કારણ કે આપણી ગતગંગા છે જેસલ તોર રૂપાદે માલદેવ કતિક સાહેબ હુરમભાઈ બધા ઘણા બધા આપણા ગતના ગોઠી હતા ને એમાં ઊંચ ને નીચ ને બધા બધી જ્ઞાતિના હતા અમીર ને ગરીબ ને બૈરા ને આદમી પણ બલિરાજા વખતે બાપુ તિરાડ પડીને બધું બંધ કર્યું આ રામદેવજી બાપાને એટલે જ આ દુનિયામાં આવવું પડ્યું રામદેવજી બાપા નું કામ જ એકસો આઠ જેવું છે એકસો આઠ ને તમે ફોન કરો ને પંદર વીસ મિનિટ માં આવી જાય હવે નાળિયેર માનો ને બાપુ બપોર ભડાકો થાય એક લખી લેજો

એટલે સવારે આમ કે છે દેહ ની દશા મટી જાય પછી જ બાપુ સમજાય બાકી કોક ગાળ દે અને હું જો ગાળ ન ખાઈ શકું તો સમજી લેજો હજી મારો ભજનમાં મારું પગથિયું છે જ નહીં સવારામ બાપા એ બાપુ ઘણી વાત કરી ગગન મંડળમાં ચડીને ચડી ને ગોત બાપુ આમાં નક્કી કરવાનું છે આ સાંડલા આ શું કામ કરે વાહ આમ કરે ન હાલે સાંડલા કરવાનું આ ચાલુ કર્યું ગાલે કરે તો હાલે ન હાલે સંતો ની પાસે બેહો તો જ બાપુ આ માણા નું ભાન થાય એવું છે બાકી ભાન જ નથી થાય એવું ગગન મંડળ માં બાપુ તમારે વાડીએ જવું હોય ગામ જવું હોય વાહન લેવું હોય મંદિર બનાવવું હોય ઘર બનાવ આમાંથી બાપુ બધું નક્કી થાય કાંટો પગ માં વાગે ને ખબર આ પડે બાપુ શરીર ની રચના કરી છે ને ઈશ્વરે એ આપણે બહાર જ આંટા મારવા મર્યા અંદર કોઈ જોયું જ નહીં આ આંખું ભગવાને બે આપી દેલું એક આંખે જોવો ને તો એક જ દેખાય ને બે આંખથી જોવો તો એક જ દેખાય નથી સરસ દેખાયું કે હાઈવે આમ હાલ્યા હેલા હોય એક ખટારો હેલો હતો બે નો દેખાય લઈને ફરી ખબર પડે એક જ હતો જેવી રચના કેવી કરી પણ અહીંયા આપણે જોતા જ નથી બે વ્હીલ નું વાહન હોય સાયકલ હોય મોટર સાયકલ હોય ઘોડી સડાવી પડે ને ઉભું રાખ્યું આપણું બે જ વ્હીલ નું વાહન છે ને ઘોડી ચડાવી પડે

તોય નથી આપણને હોય જ પડતી પછી તો બધી મન મનાવવાની વાત છે ઘણા નથી કહેતા ગંગાજીના ના ગંગાજી માં નાઈ લઈશું એટલે કે પાપ બધા બળી જાય છે તો ગંગા ને કાંઠે રહેતા છે રોજ નહીં થૂપકા દેતા એમ પાપ બળી જાય અરે બધું સમજવા જેવું છે ભલા પણ મને એમ થાય બાપુ અવતાર આપણને મળ્યો છે ને એમાંય બાપુ સારા સમયમાં મળ્યો છે અત્યારે કાંઈ ઘટતું નથી કારણ કે આપણો શેઠો નથી એટલે આપણે રોઈ છીએ કારણ કે આમાં શેઠાની બળદને ખબર પડે બોલો માણસ નથી ખબર પડે પૈસા રોજે રોજ ઢળી આવે કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા બોલો ઉપર બેઠો બેઠો ગણે છે તારા સુવાસા કાલે આટલા હતા ને આટલા ઘટ્યા આટલા હતા ને આટલા ઘટ્યા ગણવાનું છે એ ગણો પૈસા કોઈ નહીં ભેગા આપે ગંગા સતી બાપુ વાણીમાં માં કે છે એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ બઉ ઉતરવાની જરૂર છે સંતના શરણે જોકે આ તો મને ખબર છે હરિસિંહ બાપુ ભેગું બેઠો છું એટલે મને ખ્યાલ છે આ તો બધા અનુભવી છે એટલે મજા આવે અનુભવી હોય ને જ મજા આવે બાકી તો અમને એમ થાય દોણામ જાય છે બાકી તો ક્યાંક ક્યાંક તો અમને દાડીએ રાખે અને પૈસા ભેગા કરીને ગાયોનું ઘાસ ચારા હાટું પ્રોગ્રામ કરવો છે ગાયું ઘાસ ચારા હાટું કરો એમ આખી દુનિયા ભાઈ ભેખ માગવી લાખ બે લાખ ભેગા કરી દેવી અને દસ હજારનું ખડ નાખે મારા દીકરા બધા પૈસા જલસા કરે પછી એ ખબર પડે કે આત મારા દીકરા અમને દાડી આવ્યા આપણે એમ કે ગાયુ માટે છે ઓછું કરો કે ગાયું માટે ઓછું કરો અને બધા ઈઠ હળી જાય આ પછી એમ કે વરસાદ જો જો લોહી પીજો વર્ષ તમે જેટલું લોહી પીધું દુનિયાનું હીતો જો જો તો ત્યાર નો આવ્યો અત્યારે બધું તૈયાર થયું તો મીઠો ખાબ પાડ લ્યો જો લો તમારી બાદુરીની બળ હોય તો ઊભો રાખો લ્યો અરે માય ગયા વરસાદ વરસતા હતા બાપુ અત્યારે કોઈ દિવ હોય વરસાદ

અરે હું મારી બેન હાલ્યા જતા હોય તો કોઈની ની તાકાત છે બે ભાઈ બેન હાલ્યા જતા લાગે આ વિચાર છે દ્રષ્ટિ નથી વિચાર નથી બાપુ ત્યાં સુધી તમારા મન મારામાં કોઈ દી સતયુગ નો આવે રામ ખોરાક ખોટો વિચાર ખોટા બોલવાનું ખોટું દ્રષ્ટિ ખોટી અને આમાં ખોટું ચાલે અમે હાવ નકરું હાસું શું કર્યું તમારા છોકરા ભૂખ્યા રે હું તો પ્રોગ્રામ માં જોઉં કઉ આજે હું બોલું છું બધું હાથે હાથું છે એવું નથી હો આમાં તો જેટલું ખોટું આવશે હવે કઈ વિડીયો વિડીયો ન બને મોકલતા કારણ કે આ તો રામ વન માં ગયા તો આ બધા કે છે ભાઈ કે આપણે નથી ભાઈ જયા તા જીયા હોય ન જીયા હોય બધા કે છે એટલે હું કહું છું બાકી બાપુ આનંદ કરી લેવાનો મજા કરી લેવાય બાકી કઈ છે જ નહીં જીવવાનું મળ્યું છે ને આનંદ કરી લો મોજ કરી લો બાકી મરી જવાનું છે તમે જો તમારો મારો જન્મ થયા પેલા માએ બધી તૈયારી કરી રાખી હોય કોડિયા ને ખોયા ને ગોદડા ને કપડા બધી તૈયારી માયા કરી રાખી હોય ને કે મને ભગવાન કઈક સંતાન આપશે બધી તૈયારી માયા કરી હોય અને હાઠ એસી હો વર્ષ જીવો મરી જાવ ને તે દી બધી તૈયારી જ હોય લાકડા તૈયાર હોય ઉપાડનારા હોય ગોઠવનારા હોય દિવાળી મૂકનારા હોય ને ઘોકા મારનારા હોય પેલી ને શેલી બે તૈયારી છે તો વટલી નહીં કરી રાખી હોય એટલે ગંગા સતી કીધું એકવીસ હજાર ને છસો શ્વા એક મિનિટ ના પંદર એક કલાક ના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો અને ચોવીસ કલાક છસો થાય તો આ ગંગા સતી નો પરફેક્ટ હિસાબ શ્વાસ તમારી સુરતા લાગી જાય ને એ ભજન બાકી ક્યાંય રાગડા તાણવાની આટા મારવાની જરૂર નથી રામ સુરતા ને શબ્દ નું મિલન બાપુ સવારામ બાપાએ તો ઉઘાડી વાત કરી ભલામણ પણ હવે આમાં ક્યાં જઈને કેવું કોને કેવું હિમાલયમાં ગુલફી દુકાન નાખો બાબુ જેટલી ખપે એમાં આવી જગ્યા છે આ તો કઈ કઈ આપણે ભાઈ સિટીમાં જાઓ તો કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં સાલા ખોટા ઉજાગરા કરે લ્યો આરું આમ શું સમજાવો એટલે એકચ્યુઅલી ના દીકરાઓ મરી તો તમે જજો ને આના સિવાય તમારો પાર નથી આવવાનો

માને પાવર હોવો જોઈએ માને તમે છત્રપતિ મહારાજ ની વાત આખી દુનિયા જાણે છે તમે વિચાર કરો જીજાબાઈ ના ઉદર માં શિવો હોય અને બાપુ રામાયણ ને ગીતા હોગાળીને પાઈ દઈએ એ માને ખબર જ હોય કે મને ભગવાન દીકરો આપે દીકરી આપે આપને ટેકો દેવું થાય મારું સંતાન કોઈ દી માય કાંગળો ન થાય આવી ખુમારી માને જોઈ ભલા પણ મેં હમણાં કીધું માં જ બાપુ મા ના ઠેકાણા ન હોય દર ની હાડી હોય ખંભે પડી હોય બોલું અને મેં કીધું આવડો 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 હોય

એ હરણાનું બચું કે છે કવી તમારે સાંભળવું છે અમે આટલું કેવી રીતે દોડી એક એક કે હા અને એ બચું બોલ્યું હતું કે અમે અમારી માના પેટમાંથી બહાર પીડ્યા પછી મારી માના ધાવણ ધાવણની છેડી એક મારા મોઢામાં પડી જાય અને પાણી પથા ઘોડા મૂકી દીધા ને આંબા દઉં તો મારી માનું ધાવણ લાજે આવી માની ખુમારી જોઈ ભલા માણે ટોટી એ ધાવે શિવાજી થાય માના થાવણ ની ખુમારી હોય બાપુ માને એવી ખબર હોવી જોઈએ મારો દીકરો કેવો થાય